માનવ છે એ માનવી જે માનવતા દેખાડે, કે માનવ છે એ માનવી જે માનવતા દેખાડે, માનવતાને માર્ગે આગળ વધી દિલથી સૌને સ્વીકારે. સુરતમાં સેવાના કાર્ય કરતી સંસ્થા એટલે Bhavnane vandan jivdaya trust. આ સંસ્થા ધૂન મંડળ દ્વારા ભજન કીર્તન કરે છે અને ધૂન મંડળમાં જે કાંઈ પણ રકમ મળે છે તેના દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરે છે. ઘાયલ, અબોલ અને વેદનાગ્રસ્ત પક્ષીઓની સારવાર પણ કરે છે. એટલું જ નહીં, ગૌશાળામાં ઘાસચારાનું દાન પણ આપે છે. કીડિયારો માટે કીડિયારો પણ પૂરું પાડે છે. અનાથ આશ્રમમાં જઈ અનાથ બાળકોને જમાડે છે. આવા અનેક કામ આ સંસ્થા કરી રહી છે. જો તમે પણ તમારે ત્યાં ધૂન મંડળ રાખવા માંગતા હોય તો તમે આ સંસ્થાનો સંપર્ક કરી શકો છો. અને બસ, અંતે મારે એટલું જ કહેવું છે કે માનવતાના રસ્તે આગળ વધી, કે માનવતાના રસ્તે આગળ વધી પ્રેમ અને સ્નેહ આપીએ, મદદનો હાથ આગળ વધારી માનવતા અપનાવીએ.